નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લા નસવાડી તાલુકાના વાડિયા ગામે હાઇડ્રો પ્રોજેક્ટના સર્વે કરવાની કામગીરી લોકોએ અટકાવતા જિલ્લા કલેક્ટર સહિત સાંસદ, પ્રાંત અધિકારી અને જિલ્લા પોલીસ વડા તેમજ ધારાસભ્ય લોકોને સમજાવવા માટે ગયા, પરંતુ લોકોએ પ્રચંડ વિરોધ કરતા લોકોનો આક્રોશ જોઈને અધિકારીઓ પરત ફર્યા. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્ય તેમજ સાંસદ 2 કલાક સુધી ધમધોપતા તાપમાં ઊભા રહીને અને જમીન પર બેસીને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો, તેમાં પણ તેઓને નિષ્ફળતા મળી.
કલેક્ટરને એ જ રજૂઆત કરી કે અમને આ પ્રોજેક્ટ જોઈતો જ નથી, અમને આ પ્રોજેક્ટથી ખૂબ જ નુકસાન છે, એટલે આ પ્રોજેક્ટ કોઈ પણ હિસાબે થવો જોઈએ નહીં, એ જ વિરોધ છે અમારે. અમારી જમીન ઉપર કોઈ પણ જાતનો પ્રોજેક્ટ જોઈતો નથી, આનાથી અમને નુકસાન છે, એ જ અમારો વિરોધ છે. એમને કીધું 10-12 ગામો, 10-12 ગામોની જ ખાલી માહિતી આપી છે, ખબર નહીં હવે પાછળથી ગામો વધારી પણ શકે એવી અમને બીક છે.
એટલે તમારી જમીનો જૂટવાઈ જવાનો ડર છે?
તો ડર છે ને, જૂટવાઈ જ જશે ને, જૂટવાઈ જાય એ જ બીક છે, એટલા માટે તો પ્રોજેક્ટનો વિરોધ કરીએ છીએ અમે. પ્રવીણભાઈ ઈશ્વરભાઈ, ગામ ખોખરા.
હાઇડ્રો પ્રોજેક્ટ જે અહીંયા સર્વે કરવા આવ્યા હતા, કલેક્ટર સાહેબ પ્લસ સાંસદ સાહેબ, ધારાસભ્ય સાહેબ અમારી સાથે વાત કરવા માટે આવ્યા હતા. જ્યારે એમને અમે બંધારણ રીતે એમને પૂછ્યું કે આ હાઇડ્રો પ્રોજેક્ટના કારણે જમીન સંપાદન થશે કે કેમ, ત્યારે અમને સાંસદ સાહેબે એમ કીધું કે મને આ હાઇડ્રો પ્રોજેક્ટ પ્લાન્ટ વિશે કંઈ ખબર છે નથી, એવું એ લોકોએ સાંસદ સાહેબે કીધું. ત્યારે અમને એ કોઈ જાણતા વ્યક્તિ એનએચપીસીની ટીમને પૂછ્યું ત્યારે એ લોકો સમજાવ્યા, પરંતુ જ્યારે અમારી વાત આગળ આગળ ચાલતી રહી હતી ત્યારે એ લોકો જ્યારે અમે બંધારણીય રીતે એમને પ્રશ્ન પૂછવા લાગ્યા ત્યારે એ લોકો વચ્ચે અમને આધા અધૂરી જગ્યા છોડીને જતા રહ્યા હતા.
શું નુકસાન થાય પ્રોજેક્ટથી?
પ્રોજેક્ટના કારણે અહીંયા સૌથી વધારે તો વિસ્થાપનનો પ્રશ્ન છે. જેમ કે અહીંયા કોઈ બી અહીંયા પ્રોજેક્ટ બનશે, ડુંગર ઉપર જ્યારે એ તળાવ બનશે, એ તળાવ થકી જ્યારે પાણી છોડવામાં આવશે, ટર્બાઇન ચાલશે, એ રીતે વીજળી ઉત્પન્ન થવાની. જ્યારે જમીન સંપાદન કરવામાં આવશે ત્યારે અહીંયાની લોકોની જે જંગલની જમીન હોય કે કોઈ જમીન હોય એમાં સૌથી વધારે નુકસાન થઈ શકે છે. વિસ્થાપનનો પ્રશ્ન છે. એટલે અમારી એ માંગ છે કે અમે આ પ્રોજેક્ટ રહેવા દો તમે લોકો, જે અમારે જે 4000 કરોડ તમે કેન્દ્ર સરકાર એનએચપીસીની ટીમ કંપનીમાં તમે રોકાણ કર્યું છે, એની જગ્યાએ અમને જે પાયાની સુવિધાઓ છે, રોડ રસ્તા છે, પાણી છે, પ્લસ લાઇબ્રેરીની સુવિધાઓ છે, એવું અમને કરી આપો એવી આશા, અપેક્ષા પ્લસ આકાંક્ષાઓ અમે કેન્દ્ર સરકારને રાખીએ છીએ. બસ. કરણસિંહ કેશુભાઈ ભીલ, ગામકોટ.
નસવાડી તાલુકાના 10 જેટલા ગામડાઓની અંદર જે સર્વે ચાલી રહ્યો છે એ સર્વે આ દરેક સમાજના અમારા આદિવાસી વિસ્તારની અંદર નુકસાન ઘણું જળ જંગલને થશે અને જમીનો જશે, જેના કારણે અમે આનો વિરોધ કરીએ છીએ કે બધાને દુઃખ એ જ છે કે વિસ્થાપન થઈ જશે એટલે છૂટાછવાયા બધા એ વેરવિખેર થશે, જેના કારણે અહીંયા કોઈ બીજો આ પ્રોજેક્ટ લાગુ ના કરી શકે, એના કરતાં બીજો કોઈક શિક્ષણને લગતો પ્રોજેક્ટ લાવીને વિકાસ કરી શકે. આમાં આજે જે મિટિંગ થઈ એમાં વિકાસના નામે રોડ રસ્તા પાણીનો વિકાસ બતાવ્યો, એ અમે હકીકત માનીએ છીએ, એને ધન્યવાદ આપીએ છીએ, પરંતુ એના કરતાં પ્રોજેક્ટ બનાવે એના કરતાં બીજો જે કોઈ શિક્ષણને લગતું લાઇબ્રેરી છે, શાળાઓ છે એ બનાવી શકે એમાં અમે માન્ય છે. ઘનશ્યામભાઈ કુકરદા.